એક, બે, ત્રણ ને ચાર, ત્રણે ચારે ચાર ની અંદર સરસ રીતે લાઈવ દાળવડા તૈયાર થતા જાય. આની સાથે મરચા આપવાના, પછી એની અંદર ડુંગળી આપવાની ને ડુંગળી પણ આપવાની.
ડુંગળી બી આપવાની
એવું નહીં કે ખાલી ખાલી નોર્મલ આપણે દાળવડા તળીને આપી દીધું, પણ જે રીતે જેની સિસ્ટમ હોય, જે રીતે ખવડાવવાની રીત હોય એ રીતે જ આપવાના, બરાબર ને?
આપવાના આપવાના.
ભાદરવી પૂનમનો બીજો દિવસ અને અહીંયા સરસ મજાના કેમ્પો શરૂઆત થઈ જાય. એમાં તો ભાઈ લાઈવ દાળવડા લોકોને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. કેટલા કેજી પર ડે દરેક લોકોને આપણે દાળવડા ખવડાવીએ છીએ?
પર ડે આપણે સાતસો કેજી ખવડાવીએ છીએ, સાતસો કેજી.
સાતસો કેજી. તો કેટલી દાળ લઈને આવ્યા છે ને કેટલા દાળવડા બનાવવાનો અંદાજ રાખ્યો છે આપણે તમારા?
અંદાજિત આપણે ત્રણસો ત્રણ હજાર કિલો દાળ છે આપણી, તો દરરોજ આપણે સાતસો કિલોથી આઠસો કિલોની આજુબાજુમાં થઈ જ જાય.
હા, બરાબર.
અગિયાર વાગ્યા સુધીમાં અમારું એટલું ટાર્ગેટ બનાવેલું છે, માતાજી એટલું પૂરું જ કરે છે.
વાહ ભાઈ વાહ. અને લોકો લાઈન સર અહીંયા દાળવડા ખાવા માટે આવતા હોય છે. આપણો કેમ્પ કઈ જગ્યાએ એક્ઝેક્ટ આવ્યો છે, કદાચ જો કદાચ ફરીથી કોઈ આવી જ રહ્યું છે આ સાત દિવસની અંદર, તો એ પણ ખાલી એક એડ્રેસ આપી દો તમારું.
આપણો કેમ્પ સતલાસણથી આગળ ત્રણ કિલોમીટર બેડસમાં પાટીય ધમની નદીના બાજુમાં, જે મહાકાળી યુવક મંડળથી આપણો દાળવડાનો કેમ્પ લાઈવ દાળવડા લખેલું હશે તે આપણો કેમ્પ છે.
એટલે છેલ્લા ચૌદ વર્ષથી
છેલ્લા ચૌદ વર્ષથી આપણા કેમ્પ ચાલુ છે.
અહીંયા પાછળ પણ જુઓ, બોલ માડી અંબે.
જય જય અંબે,
અહીંયા જેમ ખાલી એક નામ દઉં ને તો પણ બોલ માડી અંબે, જય જય અંબે બોલે, એટલા બધા લોકો સેવા કરવા માટે આવે છે. પણ નીચે તમે પણ નીચે કોમેન્ટમાં લખી કાઢો, બોલ માડી અંબે, બોલ માડી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
વાહ ભાઈ વાહ. આટલું મોટું સાંભારનું તપેલું જોઈ રહ્યા છો. આપણે બતાવીએ છીએ મેગા કિચન, જે ambajiની અંદર પદયાત્રાના સંઘ દરમિયાન જે લોકો સેવા કેમ્પ કરી રહ્યા છે એનો માટેનું છે. અહીંયા ઇડલી સાંભારનો કેમ્પ સૌથી વર્ષોથી અહીંયા ચાલી આવતો આવ્યો છે. મોટા મેગા કિચનની અંદર કેવી રીતે સાંભાર તૈયાર થાય છે એ તમને બતાવીએ. અહીંયા બધી જ વસ્તુ જે પણ બને છે ચૂલાની અંદર અહીંયા તૈયાર થાય છે. હવે આ સાંભાર કેટલા લીટર છે આપણો આયરો?
આશરે પાંચ હજાર લીટર જેટલું હશે.
હા, ઓકે,
ઓલ્ટરનેટ બે તપેલા હોય છે. જ્યારે આ તપેલું અડધું થવામાં આવે ત્યારે આનું ગરમ પાણીનું આધણ તૈયાર રાખતા હોઈએ છે.
બરાબર
એટલે જ્યારે બી યાત્રિકો વધારે આવતા હોય ત્યારે અમારે પાસે દાળની અવેલેબિલિટી હંમેશા હોય અને હંમેશા આ વસ્તુ અમે તાજી બનાવીને આપવાનો જ આગ્રહ રાખતા હોય. યાત્રિકોને ચાલતા કોઈ તકલીફ ના પડે, સ્વાસ્થ્યનું ધ્યાન રાખી. અને એ ઈડલી પણ અમે છે ને ઇન્સ્ટન્ટ આથો લાવીએ છીએ. ઈડલીમાં પણ છે ને આથાવાળી વસ્તુ અમે ખવડાવતા નથી.
બરાબર છે. પછી તમે જોઈ શકો છો આ ઈડલીનું ખીરું જરા બની ગયા પછી જે ટ્રે નીકળે છે એ ટ્રેની અંદર આપણે આ ઈડલીનું જે ખીરું છે એની અંદર એડ કરવામાં આવે છે. અને આ મશીનની અંદર એ પંદર મિનિટની અંદર બસો પચાસ ઈડલી તૈયાર થાય છે. એવા બે મશીન છે અને અલ્ટરનેટ મશીન પણ અહીંયા રાખવામાં આવેલા છે. જે પણ માઈ ભક્તો ચાલતા આવે ને ફટાફટ ઈડલીનો સંભારનો નાસ્તો કરતા જાય ને આગળ જતા જાય અને બેસવાની પણ સરસ રીતે વ્યવસ્થા રાખેલી છે. આ મિત્ર યુવક મંડળ છે જે સરસ રીતે આવી રીતે આવીને ઈડલી સંભાર ખવડાવે છે. તો નીચે પણ જય અંબે લખવાનું ભૂલાય નહીં. બોલ માડી અંબે.
તો દર્શક મિત્રો, તમે બધા ચાલતા અંબાજી જતા હોય તો મિત્રો અમુક લોકો તો જે હોય છે પોતાની સાથે જમવાનું લઈ જતા, પણ મિત્રો જે જમવાનું સાથે ના લઈ જતા તેવા લોકો માટે જે સેવાના કેમ્પો હોય છે તેમાં તેઓ આરામથી પ્રસાદી લઈ શકે. જેમાં તમે જોઈ શકો છો દાળવડાનો કેમ્પ અને ત્યારબાદ જે ઇડલી સાંભારનો કેમ્પ છે તમે જોઈ શકો છો. તો મિત્રો વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જય માતાજી.